હું અરુણકુમાર ધનંજય આચાર્ય, રહેવાનું માંડલ, માંડલનો વતની છું. વિશ્વ હિન્દુ પરિષદ જિલ્લા અધ્યક્ષની જવાબદારી છે. અત્યારે GTPL 273 number ઉપરથી જે મા ચેનલ પ્રસારિત થઈ છે, જેના તંત્રી શ્રી જામ જયમલસિંહ જાડેજા ને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે આ ચેનલના 18 વર્ષ પૂરા કરી 19મા વર્ષમાં મંગળ પ્રવેશ કરી રહી છે. એ બદલ નિડર પત્રકારત્વ અને એમની ટીમ, જે અમારા માંડલ, બેકોટ અને વિરમગામ તાલુકામાં જે મા ન્યૂઝના રિપોર્ટર છે મહેન્દ્ર ગજ્જર, જે નિડરતાથી, સાત્વિકતાથી અને 24 કલાકમાં ગમે ત્યારે એ ન્યૂઝ પ્રસારિત કરતા હોય છે અને સત્ય ન્યૂઝ આપવા એ એમની એક મોડસ ઓપરેન્ડી છે. એટલે ગજ્જર મહેન્દ્રભાઈને પણ ખૂબ ખૂબ અભિનંદન, મા ચેનલના જયમલસિંહ જાડેજાને પણ ખૂબ ખૂબ અભિનંદન અને ઉત્તરોત્તર આ ચેનલ પ્રગતિ કરે અને દેશની અંદર બનતી ઘટનાઓને સાચી રીતે રજૂ કરે એ જ પ્રાર્થના. ભારત માતા કી જય.